જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. હવે આજના આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે માર્કેટની અંદર આવતીકાલે એટલે કે શુક્રવારે તમને કઈ ટાઈપનું મુવમેન્ટ જોવા મળી શકે, બરાબર? 24 જાન્યુઆરીના દિવસે. એટલે આજનો દિવસ જો જે કોઈ પણ મિત્રોએ ટ્રેડિંગ કર્યું છે, એણે જે પાછળનો વિડીયો જોયો છે તો એને આઈડિયા આવી ગયો છે કે માર્કેટની અંદર કઈ રીતે કામ થાય એમ હતું. ગઈકાલનું એનાલિસિસ ચેક કરી લઈએ આપણે. ગઈકાલે આપણે વાત થઈ હતી કે આ રેન્જની બહાર જો માર્કેટ નીકળે અને સારી એવી એક કેન્ડલનું ક્લોઝિંગ આપે તો તમને અહીંયાથી અપસાઇડની મુવમેન્ટ જોવા મળી શકે. પણ એ ક્યાં સુધીની જોવા મળે કે એનું આપણે ગઈકાલના વિડીયોમાં વાત કરી હતી કે અહીંથી એક જે ટ્રેન્ડ લાઇન આવે છે એ ટ્રેન્ડ લાઇન સુધી જ માર્કેટ જાય, ત્યાંથી ઉપર જાય છે નહીં. એટલે માર્કેટમાં એક્ઝેક્ટલી આજે શું થયું છે, જો આ જે ટ્રેન્ડ લાઇન આવતી હતી ત્યાંથી માર્કેટે રિવર્સલ લઈ લીધું છે, બરાબર? એટલે વિડીયો ખાસ જોવાનું રાખો, કેમ કે વિડીયોની અંદર એનાલિસિસ એમનેમ ગોળ ગપ્પા નથી આવતા. એટલે માર્કેટની અંદર ખાસ કરીને જે કોઈ પણ મિત્રો નવા હોય એના માટે આ એનાલિસિસ બહુ કામની વસ્તુ છે. હવે આવતીકાલે માર્કેટની અંદર આપણે શું કરીએ કે નિફ્ટીની અંદર એ એક ખાસ જોવાનું છે. બીજા નંબરમાં વાત કરવી ને આપણે તો માર્કેટની અંદર સેન્ટિમેન્ટ છે ને ભાઈ બહુ ખરાબ છે. સવારમાં આપણે ટેલિગ્રામમાં અપડેટ કર્યું હતું કે ફોરેન ઇન્વેસ્ટરોએ 1થી 20 જાન્યુઆરીના દિવસ સુધીમાં છે ને 51,000 કરોડનું સેલિંગ કર્યું હતું. ગઈકાલે 4,026 કરોડનું સેલિંગ હતું. માર્કેટમાં લિક્વિડિટીનો ઘટાડો થતો જાય છે અને હાઈ નેટવર્થ ઇન્વેસ્ટરો જે જે છે એ માર્કેટમાંથી પૈસા ઉપાડીને ગોલ્ડ અને સિલ્વરની અંદર ઇન્વેસ્ટ કરે છે, બરાબર? એના કારણે માર્કેટની અંદરથી લિક્વિડિટી ગાયબ થઈ ગઈ. લિક્વિડિટીનો મતલબ એવો થાય કે માર્કેટની અંદર જે મુવમેન્ટ આવવી જોઈએ અથવા તો જે વોલેટિલિટી આવવી જોઈએ એ હાવ ગાયબ થઈ ગઈ છે. અમુક અમુક દિવસે તમને વોલેટિલિટી જોવા મળે, મતલબમાં કે પરમ દિવસે જે જોવા મળી હતી આ જગ્યા ઉપર. એટલે એવું માર્કેટની અંદર તમને ક્યારેક ક્યારેક જોવા મળે જ્યારે એ લોકો ઇન્વેસ્ટ કરવા આવ્યા હોય અથવા તો પૈસાનું એ લોકો સેલિંગ કરતા હોય માર્કેટની અંદરથી માલનું, ત્યારે તમને એ વસ્તુ જોવા મળે. હવે આવતીકાલના દિવસે આપણે શું કરીએ કે માર્કેટની અંદર જો સડનલી કાલે માર્કેટ ગેપ અપ ઓપન થાય અને આ ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ આપે તો તમારે આ જે લેવલ છે ને ત્યાં સુધી રોકાવાનું છે, 23,270 આજુબાજુનું લેવલ, બરાબર? એનું જ્યાં સુધી બ્રેકઆઉટ ન આપે ત્યાં સુધી તમારે કોઈ પણ એન્ટ્રી પ્લાન કરવા નથી. માર્કેટમાં થશે એવું, માર્કેટ અહીંયાથી ગેપ અપ ઓપન થઈને અહીંયા સુધી જઈને થોડુંક એવું મોટું બહાર કાઢીને પછી ત્યાંથી હું લઈ લે માર્કેટને રિવર્સલ ટ્રેન્ડ પકડી લે, બરાબર? કેમ કે આ આખો સેલરનો એરિયો છે. તમે જોવો ને તો માર્કેટમાં આ જગ્યાએથી સેલિંગ આવ્યું હતું, વળી પાછું એની એ જ જગ્યાએથી માર્કેટની અંદર સેલિંગ આવ્યું છે.
એટલે બની શકે કે માર્કેટની અંદર વારે વારે એક જ જગ્યા ઉપરથી સેલિંગ આવે છે, એટલે એ જગ્યા ઉપરથી તમને સેલિંગ પાછું જોવા મળે. આ જગ્યા ઉપરથી સેલિંગ છે, સેલિંગ, સેલિંગ, આ જગ્યા ઉપરથી સેલિંગ, બધી જગ્યા ઉપરથી સેલિંગ તમને જોવા મળે. એટલે માર્કેટની અંદર આ એક ઝોન બની ગયો છે. ઝોન કોન્સેપ્ટ ઉપર વીડિયો આવવાના છે. એબીસીડીની સિરીઝ હજી આપણી ચાલુ છે ભાઈ, પૂરી નથી થઈ ગઈ, એટલે એના માટે થોડોક તમારે વેઇટ કરવો પડશે, કેમ કે કોન્સેપ્ટ ઉપર આપણે વધારે ફોકસ કરવાનું છે. માર્કેટની અંદર તમને મગજમાં વધારે ઉતરે એ રીતે અને બિલકુલ ફ્રીમાં આપણે શીખવાડીએ છીએ, બરાબર? હવે આ જગ્યા ઉપર થયું છે હું માર્કેટ સેમ ટુ સેમ એ જગ્યા ઉપરથી માર્કેટ રિવર્સ આવી જાય, એટલે આવા કિસ્સામાં તમારે માર્કેટની અંદર ખાસ ધ્યાન રાખવું પડે. માર્કેટમાં સવારમાં હું જોયું, માર્કેટ આ જગ્યા ઉપર એક મોટી કેન્ડલ બનાવીને પછી મુવમેન્ટ જે આપી, પણ આમાં કોલ સાઈડમાં કોઈ પણ મુવમેન્ટ હતી નહીં. મારે અહીંયા જે એક ઓપ્શન હોલ્ડ હતો એમાં 13,000 સમથિંગનું, 1300 રૂપિયા સમથિંગનું નુકસાન થયું છે, કેમ કે આ જગ્યા ઉપર અમારો એક સ્ટોપ લોસ કપાઈ ગયો હતો. કેમ કે આ જગ્યાથી જ્યારે એન્ટ્રી લીધી 145 આજુબાજુથી, 148 આજુબાજુથી એન્ટ્રી હતી, માર્કેટ અહીંયા સુધી પહોંચી ગયું ને તો એ 148 વાળો ઓપ્શન 148, 150 આજુબાજુ આંટા મારતો હતો, એટલે ઓપ્શનની અંદર કોઈ પણ પ્રકારની મુવમેન્ટ હતી નહીં, જેના કારણે સ્ટોપ લોસ આપણે આપવો પડ્યો. અને પછી તમે જુઓ માર્કેટ એક જ રેન્જની અંદર ફસાયેલું છે, એટલે આપણે બીજો કોઈ ટ્રેડ ત્યાંથી કરેલો નહોતો. હવે આવતીકાલે માર્કેટ જો આ રેન્જની ઉપર ઓપન થાય 23,270ની ઉપર, તો તમારે સૌથી પહેલું ધ્યાન એ રાખવાનું છે કે માર્કેટની અંદર મુવમેન્ટ કેવી છે. ઓપ્શનની અંદર મુવમેન્ટ હોય તો તમને સૌથી પહેલો ટાર્ગેટ જોવા મળશે 23,420 આજુબાજુનો પહેલો ટાર્ગેટ તમને જોવા મળશે. કેમ કે જો બાઇંગ મોટું જોવા મળ્યું એટલે સીધી આ રેન્જને બ્રેક કરી નાખશે, એ રેન્જને બ્રેક કર્યા પછી જો માર્કેટ સસ્ટેન થાય તો તમને 23,470 આજુબાજુનો ટાર્ગેટ જોવા મળશે. પણ માર્કેટનો all over trend, major trend છે ને ભાઈ, એ ડાઉન સાઈડનો છે, એટલે ખાસ ધ્યાન રાખવું કોલ સાઈડ બાઇંગ કરતા પહેલા. કેમ કે આજની જેમ થાય, આજની જેમ કોલમાં જેમ માર્કેટની અંદર મુવમેન્ટ હતી કે ઇન્ડેક્સ ઉપર જાય પણ ઓપ્શન હલતા નહોતા, એટલે એ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. બીજા નંબરમાં હવે આપણે વાત કરવાની છે ડાઉન સાઈડની. ડાઉન સાઈડમાં માર્કેટની અંદર આપણે કઈ જગ્યાએથી બેસી શકીએ, બરાબર? ડાઉન સાઈડ માટે તમારે જો એન્ટ્રી પ્લાન કરવી ને તો જ્યાં સુધી આ સ્વિંગનું બ્રેકઆઉટ ન આવે, આજનો જે લો છે, આ જે લો છે ને આવડો, એનું બ્રેકઆઉટ ન આવે ત્યાં સુધી તમારે કોઈ પણ ડાઉન સાઈડની એન્ટ્રી પ્લાન કરવા નથી. અધરવાઇઝ આ રેન્જની અંદર જો માર્કેટ ફસાણેલું રહે અથવા તો સાઈડ વે ઓપનિંગ જોવા મળે તો ખાસ એક ધ્યાન રાખવાનું છે, જે સાઈડ બ્રેકઆઉટ અથવા તો બ્રેકડાઉન થાય.
એ બાજુ આપણે એન્ટ્રી પ્લાન કરશું. અને જો આ બ્રેકડાઉન ખુલે અથવા તો ગેપ ડાઉન ખુલે માર્કેટ, તો તમને સૌથી પહેલો ટાર્ગેટ આમાં જોવા મળશે 23,140 આજુબાજુનો. બીજો ટાર્ગેટ જોવા મળશે 23,092, બરાબર? અને ત્યાર પછીનો ત્રીજો ટાર્ગેટ તમને જોવા મળશે આજે બાયરનો એરિયો છે 23,046 સુધીનો. બાકી એ બધા લેવલ જો બ્રેક થઈ જાય તો 22,950નું છેલ્લું લંગર છે આપણું નિફ્ટીના જહાજનું, બરોબર? એને જો બ્રેક કર્યું એટલે માર્કેટની અંદર મોટું સેલિંગ તમને જોવા મળવાનું છે. આપણે પાછળ એક ઇન્સ્ટાગ્રામની રીલની અંદર પણ એક વાત કરેલી છે. તો બેંક નિફ્ટીની અંદર, નિફ્ટીની અંદર તમારે આ લેવલ યાદ રાખવાના. બેંક નિફ્ટીની આપણે વાત કરીએ તો બેંક નિફ્ટીની અંદર ખાસ કાંઈ એવું મોમેન્ટમ હતું નહીં. આજે અમે વેઇટ કરતા હતા કે આ ટ્રેન્ડ લાઇનનો જો બ્રેકઆઉટ આવે તો આપણે અહીંયાથી અપસાઇડ માટે એન્ટ્રી લઈશું. અહીંયા એકવાર બ્રેકઆઉટ આપ્યું હતું આ જગ્યા ઉપરથી, પણ આ એક ફેક બ્રેકઆઉટ હતું એટલે અહીંયાથી ડાઉન સાઈડની મુવમેન્ટ આવી ગઈ અને આ લેવલને અહીંયાથી બ્રેક કરી શક્યું નહોતું. એટલે આખો દિવસ બેંક નિફ્ટીની અંદર કોઈ પણ મુવમેન્ટ હતી નહીં, એટલે આપણે શાંતિથી બેસી રહ્યા હતા આજના દિવસે. એટલે આવતીકાલે બેંક નિફ્ટીની અંદર શું કરવું ભાઈ, જો 48,800ના લેવલને બ્રેક કરે, 810 આજુબાજુ, 820 આજુબાજુ માર્કેટ ઓપન થાય, સીધું કાલ ગેપ અપ ખુલે, તો તમારે સૌથી પહેલું શું કરવાનું છે કે જ્યાં સુધી 48,900ના લેવલને બ્રેક ન કરે ત્યાં સુધી કોઈ એન્ટ્રી પ્લાન નથી કરવાનું, ભલે 100 પોઈન્ટનો ગેપ રહે, કેમ કે ઓપ્શનની અંદર તમને મુવમેન્ટ જોવા નહીં મળે. અને સૌથી પહેલો ઈ લેવલ બ્રેક કરે એટલે તમને સીધો 49,280નો ટાર્ગેટ જોવા મળશે. ત્યાર પછીનો ટાર્ગેટ આવશે 49,542. એટલે અહીંથી સમજી લો કે 49,000ના લેવલને બ્રેક કરે ને એટલે 500થી 700 પોઈન્ટની મુવમેન્ટ તમને જોવા મળશે. અધરવાઇઝ આની આ રેન્જની અંદર માર્કેટ રહી, કાલે રેન્જ તમને માર્ક કરીને બતાવી દઉં, એ રેન્જની અંદર જો માર્કેટ રહે ને તો કોઈ પણ વ્યક્તિએ ઝાડા કરવા નહીં માર્કેટના, કેમ કે માર્કેટ અઠવાડિયાના 2 દિવસ પૈસા આપશે ને બીજા 4 દિવસ તમારા પૈસા લઈ લેશે. એટલે આ રેન્જની અંદર માર્કેટ જ્યાં સુધી રહે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ એન્ટ્રી કરવી નહીં. ઓકે, ડાઉન સાઈડ માટે આપણે લેવલ માર્ક કરીએ. માની લો કે કાલ ગેપ ડાઉન ઓપન થાય છે માર્કેટ, તો તમારે જ્યાં સુધી 48,390નું લેવલ બ્રેક ન કરે, આ જે સ્વિંગ છે આ સ્વિંગને જ્યાં સુધી બ્રેક ન કરે ત્યાં સુધી કોઈ ડાઉન સાઈડ માટે એન્ટ્રી પ્લાન કરવી નહીં. અને આ લેવલને બ્રેક થયા પછી તમને સૌથી પહેલો ટાર્ગેટ જોવા મળશે 48,218 આજુબાજુનો. ત્યાર પછીનો ટાર્ગેટ આવશે 48,075, અને ત્યાર પછી જો 48,000 47,900 એ માર્કેટ રોકાય તો ઠીક છે, બાકી ત્યાંથી બહુ મોટી ડાઉન સાઈડની રેલી તમને જોવા મળશે. અને સેન્સેક્સની એક્સપાયરી શુક્રવારની નથી રહી, એટલે જે કોઈ મિત્રોને ખબર ન હોય એ ધ્યાનમાં એક જરાક લઈ. અને આવા ઇન્ફોર્મેટિવ વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી તમને આવું ઇન્ફોર્મેટિવ નોલેજ મળતું રહે. અને વિડીયોને લાઈક તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધા મિત્રો.